CHANCHUPAT NEWSમાં હવે જોઈએ એક મહત્વના સમાચાર. પશ્ચિમ ગુજરાત વીજ કંપની નાયબ ઇજનેરની કચેરી વઢવાણ ખાતે આવેલી છે. તેમાં ફરજ બજાવતા પરેશ પંચાલ નામનો લાંચિયો અધિકારી પોતાની કળા કરતા રંગે હાથે પકડાયો છે એસીબી સુરેન્દ્રનગરના હાથે. જુઓ શું છે હકીકત. આ અધિકારીએ એક વીજ કનેક્શન લેવા ખેતરમાં પાંચ હજારની અઘટિત માંગણી કરેલી હતી, જે ફરિયાદી આપવા ન માગતા હોય એણે એસીબી સુરેન્દ્રનગરનો કોન્ટેક્ટ કરતા આ છટકું ગોઠવવામાં આવ્યું અને આ પરેશ પંચાલ જે લાંચિયો અધિકારી, જે અગાઉ પણ ટીંબા ગામના સીમા તળાવ ઉપર એક સાથે અનેક ટીસીઓ ગેરકાયદેસર જે મૂકેલા છે એની તપાસના રડારમાં પણ CHANCHUPAT NEWSના ઝપટે ચડવા રહી ગયો હતો અને એણે ગોળ ગોળ જવાબ આપી રામ મામલો રફે દફે કર્યો હતો. પણ આ વખતે આ જ કનેક્શન આવી રીતે ગેરકાયદેસર આપવાના અવેજમાં પાંચ હજાર રૂપિયા લેતા રંગે હાથે એસીબીના હાથે ઝડપાયો. જુઓ હવે શું એસીબી આ અંગે આની ઉલટ તપાસ અને પૂર્વ તપાસ પણ કરશે ખરી કે પહેલાં આને કેવી રીતે કેટલા પૈસા ક્યાં ક્યાં લીધા હતા, લોકોની જે કનેક્શન લીધા છે આવી રીતે ગેરકાયદે એની પણ તપાસ થવી જરૂરી છે, તો યોગ્ય ન્યાય મળશે. જોતા રહો CHANCHUPAT Surendranagar.